નમસ્કાર, હું છું આપની સાથે મિલન અને આપ જોઈ રહ્યા છો Bole Che vidhansabha, અમારો ખાસ કાર્યક્રમ દર્શકો માટે માત્ર Navajivan News ઉપર. આપણી સાથે જોડાઈ ગયા છે રાબેતા મુજબ રોજ જેમ આવે છે તેમ તોફિક ઘાંચી, કે જેઓ આજે પણ વિધાનસભા અને સચિવાલયની મુલાકાત લઈને આવ્યા છે અને આપણા સૌના માટે વિધાનસભાની હળવી વાતો અને વિધાનસભામાં ચર્ચાતા આપણા કામના મુદ્દાઓ કે જે આપણે ચૂંટેલા નેતાઓ ત્યાં બેસીને ચર્ચા કરતા હોય છે. તો તોફિક, સ્વાગત છે તમારું આપણા શોમાં, જેનું નામ છે Bole Che vidhansabha.
જી,
આજે વિધાનસભામાં શું નવું લઈને આવ્યા છો તમે? એની અંદરથી તમને શું નવું જાણવા મળ્યું છે?
હું તમને એમ કહું કે ભાઈ, ગુજરાત વિધાનસભામાં તમને શંકરસિંહ વાઘેલા રોજ યાદ પણ આવે ને રોજ જોવા મળે તો?
ક્યાંથી મળે? શંકરસિંહ વાઘેલા તો બહુ વરિષ્ઠ નેતા છે, પણ વિધાનસભામાં ક્યાંથી હોય? અત્યારે હાલ તે કોઈ સત્તામાં નથી.
એક એવું વ્યક્તિત્વ છે જે પોતે ધારાસભ્ય છે.
અચ્છા,
એ ધારાસભ્યને તમે શંકરસિંહ વાઘેલાના હમશકલ તરીકે જોઈ શકો છો.
હા હા
એ જ્યારે દૂરથી આવતા હોય ત્યારે એમનો શારીરિક બાંધો, એમનો ચહેરો, એ સ્થિતિ જ્યારે તમે જુઓ, એમની હાઈટ, ત્યારે તમને એવું જ લાગે કે શંકરસિંહ વાઘેલા છે.
હા હા, અચ્છા
અને એ ધારાસભ્ય ભારતીય જનતા પાર્ટીના છે, ભરૂચથી છે અને તેમનું નામ છે અરુણસિંહ રાણા.
અચ્છા, હા. એટલે અમુક વખત એવું થાય કે આપણે કોઈ વ્યક્તિને જોઈએ ને તો આપણને એવું લાગે કે આ એ જ વ્યક્તિ છે કે જેને આપણે પહેલાં મળ્યા હતા, પણ એકચ્યુઅલી એવું નથી હોતું.
જી
પણ શંકરસિંહ વાઘેલાનો આભાસ ચોક્કસ તમારી વાત માની શકાય એવી છે, કારણ કે શંકરસિંહ વાઘેલાનો આભાસ એટલા માટે પણ થાય કારણ કે ગુજરાતના બહુ વરિષ્ઠ નેતા છે અને મારી પેઢીના, મારી પહેલાંની પેઢીના અને કદાચ મારા પછીની પેઢીના પણ કેટલાક લોકોએ તેમને જોયેલા છે અને રોજબરોજ તેઓ ચર્ચામાં રહેતા હોય છે, મીડિયામાં આવતા હોય છે, ન્યૂઝપેપરમાં તેમના ફોટોગ્રાફ્સ આવતા હોય છે, એટલે એક ચહેરો એક આપણા મગજમાં એક છપાઈ જાય છે.
જરૂર, જી જરૂરથી. ના, પણ આ ધારાસભ્ય નું વ્યક્તિત્વ જે તમે જુઓ, એમનો શારીરિક બાંધો જુઓ, એ પોતે પણ ચશ્મા પહેરે છે, એમની હાઇટ જુઓ, દરેક વસ્તુ શંકરસિંહ વાઘેલાના વ્યક્તિત્વને બંનેની વસ્તુઓ ઘણી બધી એવી છે કે કોમન છે કે તમને એમ જ લાગે કે આ શંકરસિંહ વાઘેલા છે કે એમના હમશકલ છે, અને કદાચ બંને સાથે ઊભા રહે તો કોઈ એવું પણ સમજે કે આ બંને ભાઈઓ હશે.
હા જી, ચોક્કસથી. એટલે અરુણસિંહનો પણ ચહેરો, મોહરો, એમની બોડી, એમનો શારીરિક બાંધો પણ એમને મળતો આવે છે. તો હવે તમે પણ ક્યારેક વિધાનસભા જાઓ અને અથવા અરુણસિંહને જુઓ ત્યારે તમે પણ થાપ ન ખાઈ જતા કે આ શંકરસિંહ છે. શંકરસિંહ અત્યારે હાલ વિધાનસભામાં નથી, કારણ કે તેઓ એમએલએ નથી, એટલે રોજબરોજ આવતા જતા નથી, પણ અરુણસિંહ ચોક્કસ આવે છે. આના સિવાય ગૃહમાં કઈ વાતો હતી? ગૃહમાં પ્રજાલક્ષી મુદ્દાઓ કયા હતા આજે?
આજે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી બહુ ગુસ્સે હતા.
અચ્છા, જો કે હમણાં છેલ્લા કેટલાક દિવસથી તો ગુસ્સામાં જ હોય છે.
પણ બહુ ગુસ્સા હતા, કેમ કે આજે ભાઈ ગૃહ વિભાગની જે માંગણીઓ હતી એના ઉપર ચર્ચાઓ ચાલુ થઈ હતી.
હા હા. હમ
તો જે કોંગ્રેસના ધારાસભ્ય અને વિપક્ષના નેતા પણ છે અમિત ચાવડાએ શરૂઆત કરી કે ભાઈ પોલીસ છે જે ફોર્સ, એમાં બે પ્રકારના પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ છે. એક પોલીસ કર્મચારીઓ અને અધિકારીઓ એવા છે કે ઓછા સ્ટાફમાં ઈમાનદારીથી મહેનતથી કામ કરે છે અને જે પીડિત છે તે લોકોને પૂરેપૂરો ન્યાય મળે તે દિશામાં તે પ્રયાસ કરે છે, ચાહે તે થાણા અમલદાર હોય કે ઉચ્ચ પોલીસ અધિકારી હોય અને નાનામાં નાનો પોલીસ કર્મચારી પર કોઈ પણ.
હમ બિલકુલ, ચોક્કસ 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 છે. બરાબર છે. કોન્સ્ટેબલથી લઈને આઈપીએસ ઓફિસર સુધી.
હા, એવો એક આ પોલીસ વિભાગમાં એક એવો પણ વર્ગ છે.
હા હા. હમ હમ
પરંતુ એમણે બીજી વાત એ કરી કે બીજી વાત કરતાં એમણે એવું કીધું કે એક વર્ગ એવો છે કે જેનું કામ આ પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓનું, કે જેનું કામ તોડ કરવાનું, જમીનોના પ્રશ્નો હોય, બુટલેગરો સાથે સાંઠગાંઠ હોય, અસામાજિક તત્વો સાથે સાંઠગાંઠ હોય, આવા પણ પોલીસ છે અને તેને લીધે કે કાયદો વ્યવસ્થાના જે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે એને લઈને તેમણે આ પ્રકારે જ્યારે આરોપ મૂક્યો, પછી હર્ષ સંઘવી અને પછી થોડા વધારે આગળ વધ્યા. ગુજરાતમાં દારૂને લઈને, ડ્રગ્સને લઈને, અમદાવાદમાં હાલ જે પ્રકારે રામોલમાં અસામાજિક તત્વોએ જે હથિયારો સાથે આતંક મચાવ્યો હતો તેને લઈને જ્યારે તેમણે વાત કરી, એ પછી સામ સામે તે લોકોના વચ્ચે તીખી પ્રતિક્રિયા ચાલુ થઈ.
હમ હમ હમ
હર્ષ સંઘવી ખૂબ ગુસ્સે ભરાયા. હર્ષ સંઘવીએ ત્યાં સુધી કીધું કે ભાઈ આ કોંગ્રેસ છે તેનું કાર્યાલય નથી,
હમ હમ હમ
અને બંને વચ્ચે તીખી બહેસ થઈ. બંને નેતાઓ કોઈ હિસાબ કિતાબ કરવાના કોઈ મૂડમાં હોય શાબ્દિક રીતે એ પ્રમાણે એકબીજાના સામે જોતા હતા, એ પ્રમાણે તીખી બહેસ થઈ.
હમ હમ હમ.
અધ્યક્ષ વારંવાર ધારાસભ્યોને શાંત રાખ્યા. કોંગ્રેસના ધારાસભ્યો ઊભા થઈ ગયા, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો ઊભા થઈ ગયા. એક સમય તો એવો આવ્યો કે કોંગ્રેસના ધારાસભ્યો આજ જે એમની જગ્યા છે ત્યાંથી ઊભા થઈ કાગળ લઈને આવ્યા હતા, એના ઉપર લખાણ લખેલું હતું અને એને લઈને એમણે વિરોધ પ્રદર્શન કર્યું અંદર. હા, હાઉસમાં સાર્જન્ટો બધા સક્રિય થઈ ગયા કે કદાચ એ વિરોધ પ્રદર્શન કરે, વેલ સુધી ઘસી આવે.
અચ્છા, હાઉસની અંદર. હમ
આ કાયદો વ્યવસ્થાના મુદ્દે આજે હાઉસમાં બહુ જ ગરમાગરમી થઈ છે, ખૂબ ગરમાગરમી.
હમ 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 હમ. એટલે વિધાનસભાનો માહોલ પણ આજે ગરમ હશે અને આક્ષેપ પ્રતિ આક્ષેપ તો કાયમ ચાલતા જ હોય છે, પણ આજે આક્ષેપ અને પ્રતિ આક્ષેપ થોડા વધી ગયા અને રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ પણ થોડા ગરમ થઈ ગયા. એમનો ગરમ મિજાજ છેલ્લા 4-5 દિવસથી આપણને મીડિયામાં જોવા મળે છે. તેઓ કહેતા હોય છે કે કોઈ પણ અસામાજિક તત્વોને છોડવામાં નહીં આવે, તેમના ઉપર પૂરેપૂરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જો કે એને લઈને જ વિપક્ષના સવાલ હતા, તેમ છતાં પણ હર્ષ સંઘવી ગરમ થઈ ગયા. એ પછી મામલો થાળે કેવી રીતે પડ્યો?
મામલો પછી અધ્યક્ષે શાંત પાડ્યા કે કોઈ પોઈન્ટ ઓફ ઓર્ડરની વાત હોય તો કર્યો, પછી અધ્યક્ષે શાંત પાડ્યા. તેમ છતાં વરઘોડાનો પ્રશ્ન સતત ચર્ચા, ખૂબ ગરમા ગરમી આ મામલે વિપક્ષના નેતાઓનો આકરો તેવર હોય છે. અને ગુજરાતમાં તેમણે ત્યાં સુધી કહ્યું કે આટલું બધું ડ્રગ્સ પકડાય છે, આટલું બધું દારૂ પકડાઈ રહ્યો છે, પેપર પર એવું કહેવાય છે કે ભાઈ દારૂ બંધી છે, ત્યાં સુધી તેમણે કીધું કે ભાઈ તમે જેટલા ધારાસભ્ય આ હાઉસમાં બેઠેલા છે એ ધારાસભ્યના મત વિસ્તારમાં એક ધારાસભ્ય ઊભા થઈને કે એમના વિસ્તારમાં દારૂ નથી વેચાતો,
હમ હમ ઓહ, આવું અમિતભાઈએ કીધું.
એમના વિસ્તારમાં અન્ય કોઈ ગેરકાયદે પ્રવૃત્તિ નથી ચાલતી, એક ધારાસભ્ય.
હમ હમ
એટલે આ મામલો તો આજે ખૂબ ચર્ચામાં રહ્યો. પોલીસના જે અવારનવાર તોડની ઘટનાઓ પણ સામે આવતી હોય છે, પોલીસો જે પ્રકારે વૈભવી લાઈફ જીવી રહ્યા છે, અને ખાસ કરીને આ રામોલની ઘટના એ તો આખી ગુજરાતની પોલીસ છે જે ઊંઘેલી હતી એવું આપણે વારંવાર કહીએ છીએ, એને જગાડવાનું કામ કર્યું છે.
હમ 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 હમ
યાદીઓ હવે ડીજીપી આદેશ આપે છે કે ભાઈ યાદીઓ લાવો, કાર્યવાહી થશે. હવે જોઈએ, ડીજીપીએ કીધું છે અને આજે હાઉસમાં કીધું છે, શું કાર્યવાહી થાય છે એ ગુજરાતની પ્રજા જોશે ને આવનારા દિવસોમાં.
હા, ચોક્કસથી જોશે અને એ કાર્યવાહી શરૂ પણ થઈ ચૂકી છે. અને આજના લેટેસ્ટ અપડેટ પ્રમાણે અમદાવાદ શહેરની અંદર 2 હિસ્ટ્રી શીટર અને અમદાવાદ ગ્રામ્યમાં પણ 1 કે 2 જણાને ત્યાં ડિમોલેશનની પણ કામગીરી શરૂ થઈ ગઈ છે. એટલે <clears throat> જે ડીજીપી અને ગૃહમંત્રીના જે વાયદા હતા એ પ્રમાણે આ બાબત ઉપર તો ચોક્કસથી કામ થઈ રહ્યું છે એવું ગ્રાઉન્ડ ઉપર અત્યારે હાલ દેખાઈ રહ્યું છે.
હા, દેખાઈ રહ્યું એટલે શરૂઆત થઈ છે, પણ હવે એ લોકો ક્યાં સુધી પહોંચી શકે છે?
એટલે શરૂઆત થઈ ચૂકી છે. હા, ક્યાં સુધી પહોંચશે, બરાબર છે.
ઘર તોડવું એ ઠીક છે, જો ઘર તોડવાની વાત પરથી જ કહું કે બુલડોઝરનો આજે ખૂબ ચર્ચાયો પ્રશ્ન કે ભાઈ દાદાનું બુલડોઝર તો ફરશે જ, પરંતુ આ સંઘવીએ હાઉસમાં કીધું આજે કે આ રાજ્યમાં એક પણ એવું મકાન કે કોઈ પણ પોતાની માલિકીની જેની મિલકત હોય એવી સરકારે તોડી નથી.
હમ હમ
જેટલી મિલકતો કે જે પણ વસ્તુ તૂટી છે એ ગેરકાયદે તૂટી છે.
બરાબર છે,
અને તેમણે ત્યાં સુધી કીધું કે તેમનાથી કે વિભાગથી ભૂલો થતી થાય તો કે જો એવી કોઈ ભૂલ થશે તો એ જાહેરમાં આ જ હાઉસમાં એ ભૂલ છે એનો સ્વીકાર પણ કરશે. એટલે એમણે એ સ્પષ્ટતા કરી કે જે મકાનો કે જે તૂટી રહ્યું છે એ બધું ગેરકાયદે છે, એ જ તૂટે છે, કોઈની માલિકીનું પેપર પર જે હકદાર છે એનું નથી તૂટતું.
બરાબર છે. હમ હા, એટલે એમાં હમણાં જે અમદાવાદની જો વાત કરીએ તો અમદાવાદના એક હિસ્ટ્રી સીટર કાલુ ગરદન કે જ્યાં પણ એમને ત્યાં પણ ડિમોલેશનની કામગીરી શરૂ કરવામાં આવી, તો એમાં પણ કોર્પોરેશનના અધિકારીઓ સાથે હતા. અને આ સરકાર છે, સરકાર જ્યારે પણ કાગળ ઉપર કંઈક કરે છે તો એમાં કાગળ ઉપર તો ક્યારેય ખોટું હોતું જ નથી. અને બીજું કે અમારે નવજીવન ન્યૂઝના માધ્યમથી દર્શકો વતી પણ દરેક ધારાસભ્યો, સત્તાપક્ષ હોય કે વિપક્ષ હોય, તેમને પણ એવી અપીલ કરવાની થાય છે કે પ્લીઝ તમે જે ગૃહની અંદર જે ચર્ચા કરો તે ખૂબ સારી રીતે કરો, જેથી ગૃહનો પણ સમય બચે અને જે પ્રજાના પ્રશ્નો છે, પ્રજા માટે જ તમે ત્યાં આગળ પ્રશ્ન પૂછી રહ્યા છો, જવાબ આપી રહ્યા છો, તેની અમને પણ જાણ છે, પણ પ્લીઝ તેમના પ્રશ્નોને પણ વધારે સમય મળી રહે.
બીજું જે વરઘોડાને રીકન્સ્ટ્રક્શનની જે વાતો ચાલે છે, તો સંઘવી એવું પણ આજ હાઉસમાં કીધું કે ભાઈ પ્રજા વરઘોડો કહે છે એટલે પોતે વરઘોડો નીકળશે એવું બોલે છે, અને કાયદાકીય ભાષામાં ડીજીપી તેને રીકન્સ્ટ્રક્શન કહે છે.
હમ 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 હમ
એટલે કે અસામાજિક તત્વોના વરઘોડા કહો કે રીકન્સ્ટ્રક્શન કહો, એ ચાલવાનું જ છે ને ચાલુ જ રહેશે.
બિલકુલ.
સાથે તેમણે ત્યાં સુધી કીધું કે ગુનેગાર કોઈ પણ હશે, કોઈ પણ ધર્મનો, કોઈ પણ જાતિનો, એ અસામાજિક તત્વો પર કાર્યવાહી થશે, થશે ને થશે.
હમ
આ ચર્ચા રહી. આ સાથે એમણે સૌથી મહત્ત્વની આ ડ્રગ્સના મુદ્દે પણ એક વાત કરી આજે કે આવનારા સમયમાં એક નવો નંબર જાહેર થવા જઈ રહ્યો છે.
હમ
આ નંબરમાં આ રાજ્યનો કોઈ પણ વ્યક્તિ તેના વિસ્તારમાં જે ડ્રગ્સ વેચાતું હોય તેના પર તે માહિતી આપી શકશે, તેની ઓળખ ગુપ્ત રહેશે અને તેનું સંપૂર્ણ મોનિટર સીએમ ઓફિસથી, એચએમ ઓફિસથી, એસીએસ હોમની ઓફિસથી અને ડીજીપી ઓફિસથી થશે.
હમ હમ હમ
અને જો એ વ્યક્તિના સાથે અસામાજિક તત્વો કે અન્ય માહિતી જે થાણા અમલદારોને આપતા હોય છે, સ્થાનિકો ફોન કરીને આપતા હોય કે રૂબરૂ જઈને કહેતા હોય છે લોકો કે ભાઈ એમના વિસ્તારમાં અસામાજિક તત્વોનો ત્રાસ છે, ટપોરીઓ કે અસામાજિક તત્વો કે લોકો 25-25નું ટોળું લઈને રાતે બેસી રહે છે, આ બંને વસ્તુ ભેગી કરી રહ્યો છું.
હમ હમ
તો એવી સ્થિતિમાં જો થાણા અમલદારને વાત કરી અને એણે કોઈ કાર્યવાહી ના કરી તો આ બંને કિસ્સામાં પેલા લોકો તો મોનિટર કરશે, પરંતુ જો ડ્રગ્સમાં પણ પોલીસે સ્થાનિકે કાર્યવાહી ના કરી કે પછી અસામાજિક તત્વોની કોઈ પણ વ્યક્તિએ જાણ કરીને જો કાર્યવાહી ન કરી, ગેરકાયદે ધંધાને લઈને કાર્યવાહી ન કરી, તો એ થાણા અમલદાર ઉપર આ સીધો ગૃહ વિભાગ, સીએમ ઓફિસ, એસીએસ હોમ કે ડીજીપી સીધી કાર્યવાહી કરશે.
હમ બરાબર. બહુ સરસ વાત કરી હર્ષભાઈએ. જે કહ્યું એ તો સાંભળવા માટે તો બહુ સરસ લાગે છે, અને હવે ગ્રાઉન્ડ ઉપર કેટલું ખરું ઉતરે છે એ તો સમય આવે જ ખબર પડશે.
ના, હાઉસમાં કીધું એટલે રેકોર્ડ પર છે, રેકોર્ડ પર છે એટલે એ બીજું તો બહાર નહીં બોલી શકે.
હા, એટલે ઓબ્વિયસલી. હા, ના, એટલે એમાં આપણે વિશ્વાસ વધારે કરી શકીએ, નાગરિકો વધારે વિશ્વાસ કરી શકે. અને બીજું એક ખાસ કે અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે પણ આવો એક નંબર જાહેર કર્યો છે કે આ નંબર ઉપર તમારી આસપાસ જે અસામાજિક પ્રવૃત્તિ કરતા હોય તેવા લોકોની વિગત અમને મોકલી આપો, તમારું નામ અને તમારી વિગતો ગુપ્ત રાખવામાં આવશે અને ક્રાઇમ બ્રાન્ચ એની પોતાની રીતથી કામ કરશે. અને એ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની જે વાત છે એ અમદાવાદ લેવલ ઉપર છે, જ્યારે ગૃહ રાજ્યમંત્રીએ જે વાત કરી એ રાજ્ય લેવલે છે. એટલે એ જો એ કાગળ ઉપરથી ગ્રાઉન્ડ લેવલ ઉપર જો ખરી ઉતરે તો ખરેખર ગુજરાતના નાગરિકો માટે એ ખરેખર બહુ જ સરસ અને સુંદર સાબિત થશે.
પછી અમરેલીનો મુદ્દો પણ આજે આવ્યો હતો. અમિત ચાવડાએ એમના જે ગૃહની બાંગડીઓને લઈને એ પ્રશ્ન લાયા હતા કે ભાઈ તમારા ભાજપના ધારાસભ્ય, ભાજપના આગેવાન, એમણે કે પત્ર પણ લખ્યો છે, તો એ મુદ્દો પણ હતો.
અચ્છા. હમ હમ
કે તમે શું કાર્યવાહી કરી? તો પછી સંઘવી ઊભા થયા કે ભાઈ એમણે એક મહિલાનું પણ નામ આપ્યું કે ભાઈ તમે એ તમારા કોંગ્રેસના એક સિનિયર નેતાના સાથે જ કે એમના પત્ની રહી ચૂકેલા છે, તો કે તમારી કે લાગણી હોય તો કે દરેકના પ્રત્યે હોવી જોઈએ.
હમ હમ હમ
પછી કૌશિક વેકરિયાના નામ દઈને પણ વાત કરી. એટલે ક્યાંક ને ક્યાંક હર્ષ સંઘવી કૌશિક વેકરિયાના આજે ટેકામાં હોય એવું એમની વાત પરથી આપણે સ્પષ્ટ કહી શકીએ.
બરાબર.
એટલે પાયલ ગોટીનો આજે મુદ્દો હતો. એટલે વિધાનસભામાં આજે મહત્વની કહી શકીએ તો આ મુખ્ય મુદ્દાઓ રહ્યા છે જે આપણે મહત્વની વાત કહી શકીએ.
તોફિક, આ તો થઈ આપણે વિધાનસભાની અંદર પ્રજાલક્ષી જે વાતો થઈ, જે મુદ્દા ચર્ચાયા, એ વિધાનસભાની હળવી વાતો શું હતી કે જેના માટે આપણા દર્શકો ખાસ રાહ જોઈને બેઠા છે?
વિધાનસભાની હળવી વાતોમાં આજે તો સૌથી પહેલાં અધ્યક્ષ જ્યારે આવ્યા તો એમના પહેરવેશની વાત કરીએ તો જોધપુરી પહેરવેશ હતો, બ્લેક કલર, હા, એ કહી શકીએ.
હમ અચ્છા, 2 દિવસથી જોધપુરી પહેરીને આવે છે અધ્યક્ષ. હા.
અને જ્યારે આવ્યા તો બધા ધારાસભ્યો ઊભા થઈને જય શ્રી રામથી તેમણે સ્વાગત કર્યું.
અચ્છા, હાઉસમાં જય શ્રી રામ.
હા હા, જય શ્રી રામ.
અચ્છા.
ગઈકાલે અધ્યક્ષ 3 મિનિટ લેટ આવ્યા હતા, આ ટાઈમસર આવી ગયા હતા.
હા,
હા, 12:03 આવ્યા હતા, આજે 12 વાગે આવી ગયા.
એટલે એવું તો ચાલ્યા કરે, કોઈક દિવસ ધારાસભ્ય લેટ આવે છે, કોઈક દિવસ અધ્યક્ષ લેટ આવે છે. હા.
એટલે આવ્યા પછી પ્રશ્ન જ્યારે ઇમરાન ખેડાવાલાનો આવ્યો તો અમદાવાદ અંગદાનને લઈને, મતલબ આરોગ્યને લઈને પ્રશ્ન હતો.
હમ હમ હમ
તો ઇમરાન ખેડાવાલાએ જ્યારે એમનો પ્રશ્ન પૂછ્યા પછી સરકારની હોસ્પિટલની જે કામગીરી હતી તેની તેમણે સરાહના પણ કરી, સરકારના આરોગ્ય વિભાગની.
બરાબર.
પછી મંત્રી પણ ઊભા થાય છે ઋષિકેશ પટેલ એમનો જવાબ આપવામાં, ત્યારે કહે છે કે ભાઈ વિપક્ષના ધારાસભ્ય છે પણ સરકારની જે કામગીરી છે એને વખાણી તો રહ્યા છે.
ઘણી વખત કટાક્ષ એવા હોય છે કે એકબીજાને ખ્યાલ જ ના આવે કે કોણ શું કહેવા માંગે છે.
હા, એટલે એક એ પ્રશ્ન હતો.
હા
પછી અધ્યક્ષે એવી ટિપ્પણી કરી કે ભાઈ જ્યારે આવું કીધું એટલે ભાઈ અધ્યક્ષે ઋષિકેશ પટેલને એવું કીધું કે ભાઈ તમે આને પોલિટિકલી ના લો, કે આ પોઝિટિવ વસ્તુ છે, કે એટલે કે આ પોઝિટિવ કે તમે લો એમ. બીજી મહત્ત્વની જે વાત કરીએ તો આપણે અધ્યક્ષે આજે શાયરી કીધી છે હિન્દીમાં એમના અંદાજમાં.
હા હા.
એટલે શૈલેષભાઈ ત્યાં બેઠા બેઠા કંઈક કોઈ અન્યને કહી રહ્યા છે. મોટાભાગે શૈલેષભાઈ બેઠા બેઠા ક્યારેક એમના પણ મિત્ર છે મંત્રીઓ, તો હળવી ટિપ્પણી કરી દેતા હોય છે.
હમ
તે શું શાયરી બોલ્યા હતા?
હમ
અધ્યક્ષે હિન્દીમાં જે શાયરી કીધી કે ભાઈ શૈલેષભાઈ મૂળ ગઈકાલે નહોતા દેખાયા હાઉસમાં અને આજે પણ મોડા આવ્યા હતા.
બરાબર બરાબર.
તો પ્રશ્નોત્તરી પછી આવ્યા તો કે ભાઈ શૈલેષભાઈ ઈદ કા ચાંદ બન જાતે હૈ, યહાં આકે ડિસ્ટર્બ કરતે હૈ.
<laughs> બરાબર છે.
એટલે અધ્યક્ષે આજે છે ને આ શાયરી મારી એટલે પાછા બધા હસવા માંડ્યા. અને ઘણી વાર શું છે શૈલેષભાઈએ હળવા હળવા અમુક કોમેન્ટો કરી દેતા હોય છે. ત્રીજી આજે સૌથી નોંધનીય વાત એ હતી કે જીતુ વાઘાણી ઊભા થાય છે જ્યારે આ ગૃહ વિભાગની માંગણીઓ પર ચર્ચા ચાલતી હતી ત્યારે, કે ભાઈ બળવંતસિંહ રાજપૂત અત્યારે જે મંત્રી છે, સીજે ચાવડા જે હવે ભાજપના ધારાસભ્ય છે, એટલે મૂળ મામલો શું હતો કે ભાઈ ગૃહનો જે ટાઈમ છે એને વધારવા માટે જે દંડક છે ભાજપના સત્તા પક્ષના બાલકૃષ્ણ શુકલ ઊભા થાય છે અને એમણે ટાઈમ વધારવાની વાત કરી.
હમ હમ હમ
કોંગ્રેસ તરફથી દંડક છે એ કિરીટ પટેલ છે, તો એમણે કીધું કે ભાઈ ઠીક છે, ટાઈમ વધારીએ.
બરાબર. હમ
એટલે હસતા હસતા તો પછી જીતુ વાઘાણી ઊભા થાય છે ને એમણે એવું કીધું કે ભાઈ અમિતભાઈ જે વિપક્ષના નેતા છે કે ભાઈ કિરીટભાઈ છે એમને પૂછ્યું, એટલે એમના તરફ પણ નહીં જોતા અને ઉત્સાહમાં ને ઉત્સાહમાં એમણે કહી દીધું કે ભાઈ ટાઈમ વધારી દો.
બિલકુલ.
એટલે એમણે એવું કીધું કે ભાઈ ભાજપના અત્યારના જે મંત્રી છે, ધારાસભ્ય છે બલવંતસિંહ રાજપૂત, આ સીજે ચાવડા જે કોંગ્રેસમાં હતા દંડક પર રહી ચૂક્યા હતા, આ બંને કોંગ્રેસમાં હતા, કોંગ્રેસના દંડક હતા, બંને ભાજપમાં છે.
હમ
એટલે એમને કહેવાનો અર્થ અને કટાક્ષ એવો હતો કે તમારો ઉત્સાહ જે છે, તમે દંડક છો અને તમારો ઉત્સાહ કે અમને ઘણો બધો દેખાઈ રહ્યો છે કે
બરાબર. હા, બરાબર છે કે તમારા ઉત્સાહને થોડો કાબુમાં રાખો, એવું હોય તો અમિતભાઈની સામું તો જુઓ એમ.
એટલે એમને એ જીતુ વાઘાણીનો ઈશારો એ તરફ હતો કે ભાઈ તમારો ઉત્સાહ કદાચ ભાજપમાં આવવા માટેનો પણ હોય, એટલે જીતુ વાઘાણીનો એક આ ઈશારો હતો.
હા, બિલકુલ બિલકુલ.
બીજું હળવામાં હું જોઈ લઉં, કદાચ મને કંઈક એવું ધ્યાને આવે કે હું કહી શકું કે એને આપણે હળવા તરીકે લઈ શકીએ.
સુનિતા વિલિયમ્સની વધામણી કરી.
સુનીતા વિલિયમ્સના કિસ્સામાં એવું છે કે મૂળે અમારા મહેસાણાના છે, અમારા કડીના બાજુ એક ગામ છે ઝુલાસણ, ત્યાંના છે.
હા. હમ હા.
તો એ એક લાંબા સમયથી અવકાશમાં ફસાયેલા હતા, ધરતી પર પરત ફર્યા, તો એને લઈને ઝુલાસણમાં પણ ઉત્સાહનો માહોલ છે અને મૂળ એ ભારતીય છે, ગુજરાતી છે મૂળ, એટલે અભિનંદન અધ્યક્ષ છે ગૃહ વતી આજે પાઠવ્યા કે ભાઈ ચલો એ લોકો અહીંયા હેમખેમ કે ધરતી પર પરત આવી ગયા.
જી. હમ હમ બરાબર.
અને બીજું એ કહીશ હળવામાં કે ભાઈ આ જ વિધાનસભાના હાઉસમાં એક આઈપીએસ પણ બેસે છે જે ધારાસભ્ય છે, પીસી બરંડા.
હા, પીસી બરંડા આઈપીએસ રહી ચૂક્યા છે.
હા, એ જ્યારે માંગણી કરતા હતા કે ભાઈ એમનો જે મત વિસ્તાર છે એમાં 5 પોલીસ સ્ટેશન છે, તો કે ભાઈ 5 ગાડીઓ વાહનને આપે જેથી કરીને પેટ્રોલિંગ વધુ થઈ શકે.
જી. હમ વધારે થઈ શકે.
તો કુબેર ડિંડોર એવું કહે છે શિક્ષણ મંત્રી કે ભાઈ તમે જ ચક્કર મારી આવજો ને, મૂળ પોલીસમાં તો રહી ચૂક્યા, મૂળ કે ભાઈ તમે પોલીસમાં તો રહી ચૂક્યા એટલે કે તમે આટા મારી આવજો. એટલે હમણાં હળવી આ ટિપ્પણી કરી, એટલે ઓલ ઓવર હળવી વાતો આજે આ આપણે કહી શકીએ.
બરાબર છે. જો કે અત્યારે હાલની જે પરિસ્થિતિ જે જોતા પોલીસની ગાડી જ્યારે સાયરન વગાડતી વગાડતી ન જાય ત્યાં સુધી કોઈને એવું ના લાગે કે આ પોલીસ આવી છે, એટલે પોલીસ આવી ગઈ છે એવું કોઈને ખ્યાલ જ નથી આવતો.
નહીં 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 નહીં.
જી, બીજું એક આ કલાકારોને લઈને શું વાત હતી જે અત્યારે ઘણા સમયથી ચર્ચામાં છે?
હા જી, કલાકારોનો એક મુદ્દો ઘણા સમયથી ચર્ચામાં છે. થોડાક સમય પહેલાં ગુજરાતી કલાકારો આવ્યા તો એ મુદ્દો ગઈકાલે પણ ચર્ચાયો હતો.
હમ
તો એ ટાઈમે અધ્યક્ષે એક ટિપ્પણી કરી કે ભાઈ, પિક્ચરના જે કલાકારો છે તેમને બોલાવવાના બાકી છે, કેમ કે ઠાકોર સમાજના જે વિક્રમ ઠાકોર છે એમણા મામલે નારાજગી પણ દર્શાઈ છે.
બરાબર. હમ
એમની એક લોકચાહના છે વિક્રમ ઠાકોરની, અને એમણે બી એમના સમાજમાંથી કે એમને પોતે પણ કલાકાર તરીકે નિમંત્રણ વિધાનસભાનું હાઉસ જોવા ન મળ્યું.
હમ હમ
આ મુદ્દો ઘણા સમયથી ચર્ચાતો હતો, પરંતુ આવનારા સમયમાં જે પ્રકાર અધ્યક્ષે કીધું છે કે પિક્ચરના કલાકારોને પણ બોલાવવાના બાકી છે, એટલે સંભવત એમનો એ તરફ ઇશારો હોય કે ભાઈ, હવે જે ફિલ્મ સાથે સંકળાયેલા કલાકારો છે એ આવનારા સમયમાં આવી શકે.
જી બિલકુલ. તો દર્શકો, તમને અમારો આ એપિસોડ કેવો લાગ્યો? તોફિક ઘાંચી ખરેખર ખૂબ જ મહેનત કરીને નાની નાની વસ્તુ ઓબ્ઝર્વ કરીને તમારા માટે ખાસ લઈ આવે છે વિધાનસભાની હળવી વાતો. જે પ્રજાલક્ષી મુદ્દાઓ છે તેની પણ ચર્ચા કરીએ છીએ વિધાનસભાની.
વચ્ચે હું તમને રોકું છું, સૌથી મહત્ત્વની વાત બહુ ટૂંકમાં કહી દઉં કે ભાઈ, જે વાહન વ્યવહાર છે તે પણ હર્ષ સંઘવીના પાસે છે, અને જે પ્રકારે એ કામ સરકારનું એક સારું રહ્યું છે, કારણ કે હું પોતે બસમાં ફરું છું, અપડાઉન હું બસમાં કરું છું, હું વિધાનસભાએ સચિવાલય બસમાં, ત્યાંથી ઓફિસે બસમાં આવું, એટલે એસટીની વાસ્તવિક સ્થિતિથી હું વાકેફ છું.
હા, જી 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 હા, હમ બરાબર છે. હમ
પ્રજાને મળતો, વાત કરતો, જે ભાઈ માસ્તર, કંડક્ટર, ડ્રાઈવર સાથે વાત કરીએ તો આજે કીધું કે ભાઈ, એસટી જે હર્ષ સંઘવી એટલે કે ભાઈ કોમન મેનની શાહી સવારી છે, અને હકીકતમાં કોમન મેનની શાહી સવારી છે. અને અત્યારની જે એસટી જે રોડ પર દોડી રહી છે એમાં ઘણા સુધારા પણ છે, ઘણી નવી બસો પણ છે. એટલે આ જે વાહન વ્યવહારનું ખાસ કરીને એસટી વિભાગમાં જે સુધારો આવ્યો છે એ બહુ સરાહનીય છે, અને એના માટે જે પ્રધાન હોય કે જે અધિકારીઓ જે સારા કામ કર્યા છે એ દરેક માટે અભિનંદનને પાત્ર છે. કેમ કે હું એ શાહી સવારીમાં ફરું છું, કેમ કે હું કોમન મેન છું.
<laughs> જી, અમારા કોમન મેનની વાતો તમને કેવી લાગે છે એ તમે ખાસ અમારા કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. એમણે જે શાહી સવારીની વાત કરી એના વિશે અનેક લોકોને અનેક ફરિયાદ છે, પણ એની અંદર સારું પણ થાય જ છે અને થતું પણ રહે છે. સમય આવે ધીરે ધીરે જેમ દરેક વસ્તુ અપગ્રેડ થાય છે તેમ એ પણ થઈ રહી છે, તેવું વાહન વ્યવહાર મંત્રી જે હર્ષ સંઘવી છે આપણા, તેમનો પણ એવો દાવો છે. અને આપણા ગ્રાઉન્ડ રિયાલિટી ચેક કરવા માટે આપણા કોમન મેન છે, કોમન મેનને પણ એવું લાગે છે કે ધીરે ધીરે આ સુવિધા જે છે એ સુધરી રહ્યું છે, એ અપગ્રેડ પણ થઈ રહ્યું છે.
કોમન મેન હું રોજ જોઉં, ઘણું ઘણું સુધરી ગયું છે, ઘણું સુધરી ગયું છે.
ઠીક છે દર્શક મિત્રો, તો આવતીકાલે ફરી મળીશું આપણા આ એપિસોડ બોલે છે વિધાનસભા સાથે, માત્ર navajivan news ઉપર. જોડાયેલા રહેજો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી અમારો એપિસોડ આવે અને તરત તમારા મોબાઈલની ઘંટડી વાગી જાય. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.